તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈનો વિરોધ કીર્તિ પટેલ કરી રહી છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને કીર્તિ પટેલે નત નવા ખુલાસા પણ કર્યા છે દોસ્તો. તો અત્યારે ઘણા બધા સપોર્ટ કીર્તિ પટેલને કરી રહ્યા છે અને અત્યારે હાલ એમ કહેવાય છે કે ખજૂરભાઈને કલા મોટા મોટા કલાકારો પણ સપોર્ટ કરે છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, આખા ગુજરાતની અંદર ખજૂરભાઈ એમ કહેવાય છે કે ત્રણસો ઉપરના મકાનો પણ ગરીબ લોકોને બનાવી દીધા છે અને ગરીબ લોકોને ખાવા પીવાનું બધું પણ માથે લઈ લેતા હોય છે. અત્યારે હાલ એમ કહેવાય છે કે જે ભગવાન છે ખજૂરભાઈ, એનો અત્યારે વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો તમે સપોર્ટ કોને કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો ખજૂરભાઈનું નામ લખજો અને કીર્તિ પટેલને સપોર્ટ કરતા હોય તો કીર્તિ પટેલનું નામ લખજો દોસ્તો. તો ખજૂરભાઈ છે ભગવાન છે અને ભગવાન જેવું કામ કરે છે. એમ કહેવાય છે કે ગમે એ ગરીબ લોકો હોય છે, ખાલી એક ફોન કરે છે કે મારે આ વસ્તુની ખામી છે, તો બધું ખજૂરભાઈ બધું ઘરે લાવીને એમ કહેવાય છે કે ખાવા પીવાનું કરિયાણું બધું એને લાવી દેતા હોય છે. અને અત્યારે હાલ અત્યારે ખજૂરભાઈનો પણ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો આખા ગુજરાતની અંદર ત્રણસો ઉપરના મકાનો પણ બનાવી દીધા છે અને ઘણા બધા લોકોને એમ કહેવાય છે કે જે ગરીબ લોકો હોય છે, જે અપિંગ લોકો હોય છે, એને દવાખાનાના જે પૈસા થતા હોય છે એ બિલ પણ ચૂકવતા હોય છે દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે દોસ્તો. તો તમે ખજૂરભાઈને સપોર્ટ કરો છો કે કીર્તિ પટેલને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.